Narendra Modi जैसा हो।
वंदे मातरम। भारत माता आगे बढ़ो। मोदी जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। मोदी है तो मुमकिन है, मोदी है तो मुमकिन है।
वंदे मातरम। नरेंद्र मोदी जैसा हो,
देश का नेता कैसा हो,
नरेंद्र मोदी जैसा हो,
देश का नेता कैसा हो।
भारत माता की जय। वंदे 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 भारत।
भारत माता की जय। वंदे मातरम, वंदे मातरम। जय श्री राम,
जय श्री राम।
मोदी जी को जय श्री राम,
जय श्री राम, जय श्री राम।
मोदी जी को जय श्री राम,
जय श्री राम, जय श्री
ભારત માતા કી જય। ભારત માતા કી જય। વંદે માતરમ।
ભારત માતા કી જય। ભારત માતા કી જય। વંદે વંદે માતા કી, ભારત માતા કી।
માતરમ,
તિરંગા યાત્રા આજે અમે શાહીબાગ વોર્ડના સૌ લોકોએ ભેગા થઈ અને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. ઓપરેશન સિંદૂરની સફળતાના અનુસંધાનમાં દેશના જે જવાનોએ 22 મિનિટમાં જો ઓપરેશન કર્યું અને આપણા દેશની જે બહેનોની સિંદૂર ઉજાડ્યું છે, એના બદલામાં આપણા સૈનિકોએ અને આપણી સરકારે જે રીતે 22 મિનિટમાં પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસી અને જે બદલો લીધો છે, એના માટે અમે બધા ખૂબ ખુશ છે. અને આજે આ અસારવા વિધાનસભાના શાહીબાગ વોર્ડમાં અમે સૌ કાર્યકર્તાઓ અને સૌ લોકો ભેગા થઈ અને આજે આપણા તિરંગાની શાન અને બાન વધી છે, એના માટે અમે આજે આ કાર્યક્રમ એક રેલીનું આયોજન કર્યું છે. અને હું એ જરૂર કહીશ કે પાકિસ્તાનને એક મેસેજ આપવાનો છે કે ભારતીય સેના એટલી મજબૂત છે કે તમારા ઘરમાં ઘૂસી અને તમને મારશે અને ભારતીય સેનાની જે મજબૂતાઈ છે અને જે ત્રણેય પાંખ જે રીતે મજબૂત છે, એ રીતે અમે એ પાંખનો હોંસલો વધારવા માટે આજે અહીંયા આ યાત્રાનું આયોજન કરેલું છે.
તિરંગા યાત્રા અહીંયાથી ક્યાં ક્યાં જવાની છે?
આ તિરંગા યાત્રા અહીંયાથી સિવિલના સામે સમાપન થશે. 1.5 કિલોમીટરની યાત્રા છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલાના જવાબમાં ઓપરેશન સિંદૂર કર્યું છે અને એમાં યશસ્વી વડાપ્રધાનશ્રી અને વીર જવાનોને એના માટે અમે સલામ કરીએ છીએ, એને બિરદાવીએ છીએ. એના જ અનુસંધાને અમદાવાદના દરેકે દરેક વિસ્તારમાં આવી તિરંગા યોજના આયોજન કરવામાં આવ્યું છે અને આજે શાહીબાગ વોર્ડમાં વિશાળ સંખ્યામાં નગરજનો અને કાર્યકર્તાઓની સાથે આ તિરંગા યાત્રાનું આયોજન 1.5 કિલોમીટરના રૂટ પર ગોઠવવામાં આવ્યું છે અને 26 તારીખે યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પહેલગામ ઘટના પછી, એટલે ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત ગુજરાતના પ્રવાસે અને અમદાવાદના પધારી રહ્યા છે. એના માટેની સ્વાગતની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે અને એમાં વિશાળ સંખ્યામાં એમના સ્વાગત માટે લોકો જોડાશે.